નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર તન્વીબેન.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર મનોજભાઈ.
હા તન્વીબેન, જુઓ હવે ઠંડી ઓછી થઈ રહી છે અને હવે બસ ફેબ્રુઆરી મહિનો પણ તેના અંત તરફ જઈ રહ્યો છે. હમણાં 2025 આવ્યું ને બે મહિના તો થવા આવ્યા ને, તો હવે શિવરાત્રિ આવી રહી છે, ભગવાન શિવની આરાધનાનું પર્વ, તો સર્વે શ્રોતાઓને શિવરાત્રિની શુભેચ્છા.
જી. હર હર મહાદેવ. મહાદેવની કૃપા આપ સૌ પર આમ જ રહે, સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય પામો એવી શુભકામના. તો મનોજભાઈ, હવે શરૂ કરીએ આપણે. તો ફર્સ્ટ પહેલો જે વોટ્સઅપ મેસેજ છે ધીરજભાઈનો.
જી જી જી
Akashvani Bhuj પરિવાર, ટેકનિકલ ટીમ, દરેક શ્રોતાઓને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. ફોન ઇન આપની પસંદ કાર્યક્રમ ભુજ કેન્દ્રનો અતિ લોકપ્રિય કાર્યક્રમ છે. મનોજભાઈ, તન્વીબેન, કલ્પનાબેન સૌની રજૂઆત ઉત્તમ હોય છે. ખૂબ અભિનંદન. રવિવારના ફોન ઇન કાર્યક્રમમાં ટેકનિકલ કારણ હોય કે સંકલનનો અભાવ, 2-3 વખત શ્રોતાઓના અવાજ આવે છે, જે કાર્યક્રમની ગુણવત્તામાં ઘટાડો કરે છે, જે યોગ્ય કરવા વિનંતી. આવું કંઈક શનિવારના SMS લાઈવમાં પણ થાય છે, જે સુધારો કરવા વિનંતી. સહિયર કાર્યક્રમમાં જ્યારે પત્ર અને પસંદગીનો કાર્યક્રમ હોય, પત્રોને વધુ પ્રાધાન્ય આપવામાં આવે એવી વિનંતી છે. એકાદ બે રજૂ કરવા અને ફરમાઈશ કાર્યક્રમમાં જે શ્રોતાઓની પસંદ રજૂ ન થઈ શકે એમને નામ પહોંચ પાઠવશો. ખાસ આ કાર્યક્રમને નામ પ્રમાણે શ્રોતાઓએ કરેલ સૂચન, કાર્યક્રમ અંગેની જાણકારી એ હેતુ જવાબ આપવા જોઈએ. ગુજરાતમાં એકમાત્ર શ્રોતાઓની ફરમાઈશ વોટ્સએપથી આપતું આકાશવાણી કેન્દ્ર ભુજનો આભાર માનીએ એટલો ઓછો પડે. સમયાંતરે કાર્યક્રમને લગતા સૂચનોનો અમલ પણ Akashvani Bhuj કરે છે. હેવર હેવર રેયાણ શ્રોતાઓના માનીતા કાર્યક્રમ બની ગયા છે. હા, ઘણીવાર એપ પર પ્રસારણ બંધ થઈ જાય છે, તો યોગ્ય હલ કરશો. જયેશભાઈ, ભરતભાઈ, મનોજભાઈ, તન્વીબેન, કલ્પનાબેન, ધારાબેન, જિજ્ઞાબેન, સ્મિતાબેન, હર્ષાબેન, અવનીબેન, સમૃદ્ધિબેન તેમજ કોઈ નામ રહી ગયા હોય તો તમામનો ઉપયોગી માર્ગદર્શન, મનોરંજનસભર કાર્યક્રમ પીરસવા બદલ આભાર માનીએ છીએ. ક્યાંક ભૂલ થઈ હોય તો માફ કરશો. આપનો નિયમિત શ્રોતા મિત્ર, ગામ ડેર પાટણથી ધીરજ વી રબારી, સંજય સચિન ખાંભલિયા પરિવાર.
જે આપણને જે સૂચન કર્યા છે એમના તરફ આપણે લક્ષ્ય રાખી અને એ સૂચનને ધ્યાનમાં રાખી અને આપણા જે ઉદ્ઘોષક મિત્રો છે એમને કહીશું કે આવું બીજી વાર ન થાય એનું ધ્યાન રાખજો. અને હમણાં નવીનભાઈ આપણા ખત્રી, બહુ જ જૂના એમનો શ્રોતા આપણા, એમનો ફોન આવેલો અને ખાસ એમણે કહ્યું, એમને થોડી ગળામાં તકલીફ છે પણ છતાં એમણે કહ્યું કે મારે જે વાત કરી આજના ફોન ઇનમાં તમે સાંભળી હશે, આશિક મુખી અને યાસીન મુખી બે ભાઈઓ છે. આપણે ઉર્દુ સર્વિસની વાત કરી તો એમણે પણ જૂના સંસ્મરણો વાગોળ્યા અને ઉર્દુ સર્વિસના એનાઉન્સર વિશેની એમણે બહુ જ વાત કરી. તો નવીનભાઈ ખૂબ ખૂબ આભાર, Akashvani Bhuj સાથે સંકળાયેલા છો આપ અને આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો.
અમને કાંઈ પણ સૂચન હોય તો અવશ્ય કરશો. જી તન્વીબેન, હવે પછીનો પત્ર કોનો છે?
હવે પછીનો પત્ર છે હિરેન સુપેડા. જણાવે છે, Akashvani Bhuj પરથી પ્રસારિત થતા બધા જ કાર્યક્રમ ખૂબ સરસ મહેનત કરીને આ કાર્યક્રમો તમે આપો છો તે માટે ખૂબ ખૂબ અભિનંદન. ખાસ જણાવવાનું, 18 ફેબ્રુઆરી મંગળવારના સહિયર કાર્યક્રમમાં ધારાબેન જિજ્ઞાબેનની જે મુલાકાત હતી, ઘરનો વેસ્ટ ઘરમાં બેસ્ટ, બહુ સરસ રહ્યો. અને 19 ફેબ્રુઆરીના ફિલ્મી કારવામાં સ્મિતાબેન દ્વારા ફિલ્મ હમ આપકે કોનની વાતચીત, તેમના ગીતો સાંભળવાની મજા આવી. 21 ફેબ્રુઆરીના રેયાણ કાર્યક્રમમાં રાવણની કુબુદ્ધિ બહુ સરસ રહી. 22 ફેબ્રુઆરીના આપની પસંદમાં મારા મેસેજને સામેલ કર્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. દર રવિવારના પ્રસ્તુત કરતા મનોજભાઈ સોની તન્વીબેન દ્વારા જવાબમાં કહેવાનું કે નિયમિત સાંભળીએ છીએ. બસ એ જ ગામ કોટડા ચકારથી વાંઝા દરજી હિરેન સુપેડા તેમજ પત્ની દયા સુપેડાના જય શ્રી કૃષ્ણ.
તો જય શ્રી કૃષ્ણ હિરેનભાઈ, આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. હિરેનભાઈના નામ ઘણા બધા ફોન ઇનમાં પણ મિત્રો બોલ્યા.
હા
તો હવે પછી આપણા વાલી દીકરી રિયા મારુનો પત્ર વાંચું હું. તો રિયા લખે છે, 16મી તારીખના એને પત્ર લખ્યો છે, ભુજથી લિખતન રિયા મારું, મારું પરિવારના દરેક કાર્યક્રમો, મારું પરિવારને દરેક કાર્યક્રમો ગમે છે આકાશવાણી ભુજના. આગળ લખે છે કે 10મી તારીખના સહિયરમાં આપણું સ્વાસ્થ્ય વિશે, પેટના દર્દ વિશે બહેને જ જાણકારી આપી એ સરસ હતી. 11મી તારીખના મસ્કત ગુજરાતી સમાજની સ્થાપનાને 50 વર્ષની ઉજવણી નિમિત્તે ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ સાથે અશરફ નથવાણીની મુલાકાત જાણવા જેવી હતી. 12મી તારીખના ચામડીના રોગો વિશે ડૉક્ટર મૌલિક પટેલે સરસ જાણકારી આપી. 13મી તારીખના સંતવાણીમાં કાલિદાસના ભજનો તેમને ખૂબ જ પસંદ પડ્યા. આ 14મી તારીખના ચિત્રગુંજનમાં ગુજરાતી ફિલ્મી ગીતો એમને પસંદ પડ્યા. 16મી તારીખના કિલ્લોલમાં મા જેવી મીઠડી માતૃભાષા વિશે વાર્તાલાપ તૃપ્તિબેનનો ખૂબ જ ગમ્યો અને બહેનોની પણ રજૂઆત ખૂબ સારી હોય છે, મજા આવે છે સાંભળવાની. લિખતન રિયા મારું. તો ખૂબ ખૂબ આભાર રિયા, આજ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. અને જ્યારથી પ્રિયાંશી લખતી હતી ત્યારથી પ્રિયાંશી ઘરના બધા સભ્યોના નામ લખતી હતી, તો આપણે રિયાને પણ કહીએ કે રિયા મમ્મીના બધાના, પપ્પાના બધાના નામો તમે લખતા જાઓ તો એ બધાના નામ આવશે.
હા, હમ જી.
તો હવે તન્વીબેન તમે.
મનોજભાઈ, હવે એક વોઇસ મેસેજ લઈ લઈએ પ્રદીપભાઈનો.
જી જી, પ્રદીપભાઈ મહેતાનો મેસેજ લઈ લઈએ.
જી.
જી નમસ્કાર, ફોન ઇન આપની પસંદ.
નમસ્કાર.
જી જી પ્રદીપભાઈ, બોલો બોલો, તમારો અવાજ તો ઓળખાઈ જ જાય.
હા, ભુજ Akashvani ભુજના મનપસંદ કાર્યક્રમની સાથે દર મંગળવારે રજૂ થતો બહેનો માટેનો કાર્યક્રમ સૈયર નિયમિત સાંભળીએ છીએ. 18/2/25 મંગળવારના સૈયર કાર્યક્રમમાં ઘરનો વેસ્ટ ઘરમાં જ બેસ્ટ શીર્ષક હેઠળ ખ્યાતિ વૈદ્યનો વાર્તાલાપ રજૂ કરવામાં આવેલ.
હા હા, હા હા
વાર્તાલાપ બહેનો ઉપરાંત તમામ વર્ગના શ્રોતાઓ માટે ઉપયોગી માહિતીપ્રદ અને અમલ કરવા લાયક રહ્યો.
જી જી
ગૃહિણીઓને રસોઈ કામ દરમિયાન બિનઉપયોગી સૂકા અને ભીના કચરાના ઉપયોગ માટે સારી એવી માહિતી આપવામાં આવી. ભીના કચરામાંથી બાયો એન્ઝાઇમ બનાવવાની રીત, તે બનાવવા માટે ભીનો કચરો, ગોળ અને પાણીનો કેવી રીતે કેટલા પ્રમાણમાં ઉપયોગ કરી બાયો એન્ઝાઇમ બનાવવા માટે ખૂબ જ સુંદર શૈલીમાં માર્ગદર્શન આપવામાં આવ્યું.
હા જી.
બાયો એન્જિનના ઉપયોગથી થતા ફાયદાઓ તથા ત્વચાના રોગો સામે રક્ષણ બાબત સારી માહિતી આપવામાં આવી. એન્ઝાઇમ માનવ શરીરને હાનિ પહોંચાડતા કેમિકલો સામે રક્ષણ આપે છે તે જાણવા મળ્યું. બહેનો ઉપરાંત તમામ વર્ગના લોકો માટે સુંદર ઉપયોગી માહિતી સાથેનો વાર્તાલાપ રજૂ કરવા બદલ ખયાલી વેદને અમારા અભિનંદન. સહિયર વિભાગના કાર્યક્રમ નિર્માતાઓ તથા આ માહિતીપ્રદ કાર્યક્રમ તૈયાર કરવામાં મહેનત કરનાર અધિકારીશ્રીઓ તથા કાર્યક્રમના સંચાલક બંને બહેનશ્રીઓને ધન્યવાદ. આકાશવાણીનો ભુજનો સહિયર કાર્યક્રમ ઘરેલું કારણોસર સાંભળવાનું ચૂકી જવાયો હતો. મોબાઈલ એપના માધ્યમ મારફત કાર્યક્રમ સાંભળે. આકાશવાણીના ઉપયોગી કાર્યક્રમો ક્યારેક રેડિયો પર સાંભળવાનું ચૂકી જતા શ્રોતાઓને મોબાઈલ એપ મારફત કાર્યક્રમ સાંભળવાની સુવિધા આકાશવાણી તરફથી કરવામાં આવેલ છે. તે શ્રોતા વર્ગ માટે આશીર્વાદરૂપ કહી શકાય. આ વ્યવસ્થા દ્વારા આકાશવાણીના બહુજન હિતાય બહુજન સુખાય સૂત્રને સાર્થક કરવામાં આવે છે. તે ખરેખર આનંદ અને ગૌરવની વાત છે. પ્રદીપ કે મહેતા, ભુજ.
ખૂબ ખૂબ આભાર પ્રદીપભાઈ. સહિયર કાર્યક્રમ વિશે એમણે જે મંતવ્ય લખ્યા છે, આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. જી તન્વીબેન.
મનોજભાઈ, હવે પછીનો વોટ્સઅપ મેસેજ છે પ્રવીણ કુમાર પ્રજાપતિ, ચીબડાધામ, દિયોદર નગરી, રંગીલું શહેર, બનાસકાંઠા, પાલનપુર, ઉત્તર ગુજરાત. જાજોરિયા પ્રજાપતિ યોગ, ઇન્દુ, પ્રવીણકુમાર, ચેતનાબેન, ગોપાલ, ગોવિંદ, રાજેશકુમાર, મનીષ મિત્તલ, જગદીશભાઈ, કૈલાશભાભી, મમ્મી મધુબેન, પપ્પા રાણાજી પ્રજાપતિ તથા અવિરત ચીબડાધામ શ્રોતા મિત્ર મંડળ. હું કાચો છું થોડી લાગણીઓનો વેપાર કરવામાં. બીજાઓને ખુશીઓ આપી દર્દને ખુદમાં સમાવતો જાઉં છું. ખબર જ છે કે પડદો પડશે ને ભૂલી જશે આ દુનિયા મને, છતાં જીવન રંગમંચ પર મારું પાત્ર નિભાવતો જાઉં છું. 15/2ના શનિવારે 9:32 ચિત્રરંગ વોઇસ લાઈવમાં મારી પસંદગીનું ગીત ઈમાનદારનું ઓર ઇસ દિલ મેં ક્યા રખા હૈ પસંદગી પૂર્ણ કરવા તેમજ પ્રોગ્રામની શોભા વધારી રોનક લાવનાર અવની સોનીને અભિનંદન. 18/2ના મંગળવારના દિવસે વિચારબિંદુમાં પુરુષાર્થ વિષય પર જીવનના અનેક ઘણા સંઘર્ષ પર સરસ મજાની કલ્પનાબેને માહિતી આપી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાંજે બીજી સભામાં 6:30 વાગે યુવાણીમાં ભુજ કેન્દ્રની રજૂઆત, વિષય રેડિયોનું મહત્વ, શા માટે ઉજવવામાં આવે છે, રેડિયોની અવનવી માહિતી પ્રાપ્ત થઈ. વિશ્વ રેડિયો દિવસ પર જીવનમાં ઉતારવા લાયક લોકપ્રિય માહિતી પીરસનાર સમૃદ્ધિબેનને દિલ જીતીને thank you so much. બુધવારે વિચારબિંદુમાં જીવનની વાસ્તવિકતા, જીવનના દરેક ઉતાર ચઢાવ વિષય પર રસપ્રદ વાતો જાણવા મળી, ખૂબ ઉપયોગી નીવડી. ભક્તિ સંગીતનો કાર્યક્રમ અર્ચના પઠન કરતા નિમિષા શાહને મહેનત કરવા માટે ખૂબ ખૂબ આભાર. અને ત્યારબાદ SMS live આપની પસંદમાં શ્રોતાઓના લાઈવ મેસેજ આધારિત પસંદગીના ફિલ્મી ગીતો માણવાની મજા કંઈક અલગ અલગ જ પ્રકારની હતી. પ્રોગ્રામ રજૂ કરતા સ્મિતા રાણાને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. ફિલ્મી કારવામાં હમ આપકે કોનના ગીતો, તેમની અંતરંગ વાતો જાણવાની મજા આવી ગઈ, કાબિલે તારીફ રહી. પ્રોગ્રામમાં શ્રોતાઓની ચાહના વધારનાર સ્મિતાબેનને ખૂબ ખૂબ અભિનંદન. અને ગુરુવારના દિવસે સવારે સંતવાણીમાં કલાકાર હેમુ ગઢવીના કસુંબલ ગુજરાતી ભજનો સંવાદ જિંદગીમાં ઉપયોગી નીવડી શકે, માણવાની મજા આવી ગઈ. સાંજે 9:30થી 10:30 ફોન ઇન આપની પસંદ લાઈવમાં શ્રોતાઓના ફોન કોલ્સ પર તેમની પસંદગીના ગીતો, તેમની ગપશપ, અવનવી વાતો જાણવાની ઈચ્છા અનેરી ચમક જેમ લાગી. પ્રોગ્રામમાં શોભાવૃદ્ધિ કરતા તન્વીજી મહેતાને ખૂબ ખૂબ અભિનંદન. 21/2ના શુક્રવારના ચિત્રરંગ ગમતાનો ગુલાલ શ્રોતાઓને પત્ર SMS દ્વારા પસંદ કરેલા ફિલ્મી ગીતો યાદગાર રહ્યા. મારી પસંદગીનું ગીત ખૂબ ખૂબ આપ્યું, આભાર. Akashvani Bhuj. 22/2ના શનિવારના વિચારબિંદુમાં મદદ વિષય પર લાજવાબ અવનવી માહિતી પ્રાપ્ત થઈ. ભક્તિ સંગીતનો કાર્યક્રમ પીરસનાર ચૈતાલીબેનને અભિનંદન. ચિત્રરંગ વોઇસ લાઈવમાં દોસ્તોના પસંદગીના ગીતો સોંગ સાંભળવાની મજા પડી ગઈ. રજૂ કરતા માનસીબેનને અઢળક અભિનંદન. માન પામે તે નહીં પણ માન પચાવી જાણે તે મહાત્મા છે. જ્યારે નાના હતા ત્યારે મોટી મોટી વાતોમાં તણાઈ ગયા અને જ્યારે મોટા થયા ત્યાં તો નાની નાની વાતોમાં વિખેરાઈ ગયા. લાઇબ્રેરી ઓછી અને રેસ્ટોરન્ટ વધતા જાય છે એટલે જ મગજ સંકુચિત થતા જાય છે અને પેટ વધતા જાય છે. કોઈપણ સમયે કંઈ પણ જાણ્યા વગર કોઈ પણ વ્યક્તિ વિશે મંતવ્ય આપવું એ એના વ્યક્તિત્વનું નહીં, આપણા વિચારોનું પ્રદર્શન છે. અને આવું જણાવે છે પ્રવીણભાઈ પ્રજાપતિ.
ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ. Akashvani Bhuj સાંભળતા રહેજો. પ્રવીણભાઈ સાથે જ ફોનમાં પણ વાત થઈ.
હા,
ખૂબ ખૂબ આભાર. જી તન્વીબેન,
હવે પછીનો વોટ્સઅપ મેસેજ લઉં. હરસુખ દિલીપ. જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ રજૂ કરતા મનોજભાઈ, તન્વીબેનને એડવાન્સમાં હેપી મહાશિવરાત્રિ, હર હર મહાદેવ. કેમ છો, મજામાં ને? વિચારબિંદુ, હેવર હેવર, સંતવાણી, સહિયર, ગામનો ચોરો, યુવાણી, રેયાણ, તમારા બધા જ કાર્યક્રમ નિયમિત સાંભળું છું અને વાડીએ કામ કરતાં કરતાં મોબાઈલમાં કાર્યક્રમ સાંભળીએ છીએ. બસ એ જ. રાજકોટ જિલ્લાના જેતપુર ગામથી કથિરિયા હરસુખ દિલીપ રોનક તેમજ નાની વાલી ધાર્મિક તથા પરી
આપણા હવે નિયમિત શ્રોતા થઈ ગયા છે અને નિયમિત રીતે સાંભળે છે.
થઈ ગયા છે. જી
તન્વીબેન, હવે એક વોઇસ મેસેજ લઈ લઈએ.
જી.
મનોજભાઈ, તન્વીબેન અને Akashvani Bhuj પરિવારને માંડલ, જિલ્લો અમદાવાદથી યાદ કરનાર હું આશિક મુખી. અને આજના કાર્યક્રમમાં ખાસ તો એ જ કહેવાનું છે કે સવારમાં જે ફોન ઇન આપની પસંદ કાર્યક્રમમાં મનોજભાઈ સાથે વાત થઈ અને કાર્યક્રમમાં ખૂબ સરસ મજાની વાતો થઈ અને એમની જે રજૂઆત છે શ્રોતાઓ સાથે, મારી સાથે અને બીજા શ્રોતાઓ સાથે, બધા સાથે વાતચીત, ખૂબ મજા આવી કાર્યક્રમ સાંભળવાની અને ગીતો પણ ખૂબ સરસ આવી રહ્યા છે. તો બસ આજે આટલી નાનકડી વાત સાથે કાર્યક્રમમાં હાજરી પુરાવું છું. આવજો.
આજે આશિકભાઈ સાથે વાત થઈ એના માટે નવીનભાઈનો પણ આપણને ફોન આવ્યો અને એમણે પણ સંસ્મરણો વાગોળ્યા.
જી.
આશિકભાઈ, Akashvani Bhuj સાંભળતા રહેજો અને આ જ રીતે અમને વોઇસ મેસેજ મોકલાવતા રહેજો.
જવાબમાં કહેવાનું કે રજૂ કરતા મનોજભાઈ તન્વીબેનને નમસ્કાર. ગામ પડધરી, જિલ્લો રાજકોટ, મોચી બજારથી રૂપેશકુમાર અર્જુનભાઈ ચુડાસમા, મીનાબેન, શોભનાબેન, ભાવિકાબેન, હિતેશભાઈ, નાનકડી લાડલી સિદ્ધિ અને ચુડાસમા પરિવાર. જય માતાજી. Akashvani ભુજના બધા જ કાર્યક્રમો ખૂબ પસંદ પડે છે, નિયમિત સાંભળીએ છીએ. વોઇસ લાઈવ, SMS live, રેયાણ, ગમતાનો ગુલાલ કાર્યક્રમો સાંભળીએ છીએ. 18/2ના રોજ સહિયર કાર્યક્રમ અંતર્ગત ધારાબેન જિજ્ઞાબેનની રજૂઆત ખૂબ ગમી. ઘરનો વેસ્ટ ઘરમાં જ બેસ્ટ આ વિષયની ખયાલી વૈદ્યની મુલાકાત માહિતીસભર રહી.
ખયાલીબેને બહુ જ સારો કાર્યક્રમ આપ્યો લાગે છે.
હા,
મને લાગે તન્વીબેન આપણે સાંભળવો પડશે હો, ઘણા બધા એના ફીડબેક આવ્યા છે.
ખરી વાત. હા. હમ.
હવે મને લાગે છે કે આપણે વોઇસ મેસેજ પાછો લઈ લઈએ. આજે ઘણા બધા વોઇસ મેસેજ છે.
જી
જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ, ખત્રી કોલોની, નવા અંજારથી અબ્દુલ કાદર ખત્રી. Akashvani ભુજના કાર્યક્રમો નિયમિત રીતે સાંભળીએ છીએ, ખૂબ જ ગમે છે. આજે પણ અફઝલભાઈનો ફોન ખૂબ સરસ હતો કે ભાઈ રેકોર્ડિંગનો સમય 10 વાગ્યા સુધીનો રાખો, જેથી કરીને આપણે ફ્રી થઈ જઈએ તો રવિવારનો દિવસ હોય એટલે થોડીક રજા હોય, આરામ હોય, નાસ્તો પાણી થાય એટલે 10 વાગ્યાનો ટાઈમ ઠીક રહેશે. સાથે સાથે હકીમભાઈનો ફોન પણ ખૂબ કચ્છીમાં સારો હતો અને કચ્છી કાફી કે કોઈ રચના કચ્છી રજૂ કરી એ પણ ખૂબ મજા આવી. બાકી કાર્યક્રમો નિયમિત સાંભળીએ છીએ તો ખ્યાલ જ છે, સદાબહાર આપની પસંદ, પસંદ મારી ગીતો નવા, ગમતાનું ગુલાલ આપની પસંદ, ગીત ગુર્જરી વગેરે કાર્યક્રમો નિયમિત રીતે સાંભળીએ છીએ.
આપણે તન્વીબેન હવે 10 વાગ્યાનો સમય કરી નાખ્યો છે આપણે 9ની જગ્યાએ, તો એમણે એ સમયને વધાવ્યો છે.
જી.
તો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. અને હવે મીનાક્ષીબેન ખત્રીનો ભુજથી આપણને મેસેજ મળેલ છે. તેઓએ લખ્યું છે કે આપની પસંદ કાર્યક્રમ જે છે આજનો એ એમને સાંભળવાનો ખૂબ ગમ્યો અને આ ઉપરાંત હેવર હેવર અને રેયાણ કાર્યક્રમ પણ તેઓ સાંભળે છે. તો ખૂબ ખૂબ આભાર મીનાક્ષીબેન, આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો.
હવે પછીનો વોટ્સઅપ મેસેજ છે હિંગોરજા અલા રખાભાઈ. જવાબમાં કહેવાનું કે પ્રોગ્રામ રજૂ કરતા મનોજભાઈ તન્વીબેનને નમસ્તે. તમારા Akashvani ભુજના બધા જ પ્રોગ્રામ સાંભળું છું, બહુ સારા હોય છે. ગયા શનિવારે મારો વોઇસ મેસેજ ઓકે દેવામાં આવ્યો પણ ગીત ન આવ્યું. ગઈકાલના શનિવારના પ્રોગ્રામમાં વોઇસ SMS live આ પ્રોગ્રામમાં પણ ટેકનોલોજી ખરાબ હોવાથી પ્રોગ્રામમાં જરાય મજા ન આવી. મારો વોઇસ 3થી 4 વાર લેવામાં આવ્યો પણ ગીત ન આવ્યું. ઘણા બધા ભુજ આકાશવાણીના મિત્રો ભુજ સ્ટેશનને નંબર 1 કહેવામાં આવે છે. જો આવી રીતના લોચા થશે તો મિત્રોને કેમ મજા આવશે મનોજભાઈ? ઓનલાઈન રેડિયો પણ બંધ થઈ ગયા.
અને 10:15ના રેડિયો બંધ થઈ ગયો. આવું કેમ થાય છે? આવનારા સમયમાં આવું ન થાય એની ખાસ આશા રાખું છું. મારી પસંદગી બે વાર ન આવી એનું મને ખૂબ જ દુઃખ છે, પણ વાંધો નહીં, હવે મારી પસંદગી ઉપર ધ્યાન આપજો. બાકી બધા જ પ્રોગ્રામ બહુ સારા, સુપરહિટ હોય છે. બસ એ જ મિત્ર મોમાઈનગરથી હિંગોરજા અલ્લા રખાભાઈના જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મનોજભાઈ, નમસ્કાર તન્વીબેન,
તન્વીબેન, આપણે એક વોઇસ મેસેજ લઈ લઈએ.
જી.
નમસ્કાર ભૂમિબેન, નમસ્કાર શ્રોતા મિત્રો. જવાબમાં કહેવાનું કે વાહ ભાઈ વાહ. નમસ્કાર ફોન આપની પસંદમાં આજ તો મનોજભાઈ સાથે ખાસ કરીને આશિકભાઈ મુખીની વાર્તાલાપ થઈ અને જે જૂના ઉદ્ઘોષકો છે અને બીજા રેડિયો સ્ટેશનની વાત થઈ તો ખૂબ જ આનંદ આવ્યો. વાહ, ખરેખર બીજા રેડિયો સ્ટેશનનું નામ Akashvani Bhuj પર સાંભળવા મળ્યું એટલે આનંદ તો આવે જ તે. આજે રેડિયોના માધ્યમ દિવસે ને દિવસે આમ જોવા જઈએ તો ઘણું બધું ઘટી ગયું છે, પણ આવી રીતના એકબીજા શ્રોતાને ખાસ મોકો આપવામાં આવે કે બીજા રેડિયો સ્ટેશનના કયા કયા ઉદ્ઘોષકો તમને પસંદ હતા, તો ડાયરેક્ટ આકાશવાણીના ઉદ્ઘોષક મનોજભાઈએ જ આ વાર્તાલાપ શરૂ કરી તો તેનો ખૂબ જ આનંદ આવ્યો. અને બધાયના અલગ અલગ ફેવરિટ આરજે હોય છે. જેમ કે અત્યારે મારો Akashvani Bhuj ઉપર ફોન આવ્યો તો ઘણા બધા મિત્રોના લાઈવ મેસેજ આવવા મળ્યા અને ખાસ રેડિયો ડીએફસી વર્લ્ડ હર દિલ કી ધડકનના આરજે દેવસર પણ અત્યારે પ્રોગ્રામ સાંભળતા હતા Akashvani Bhuj. તો તમે સમજી શકો છો કે આરજે લોકો પણ Akashvani Bhuj સાથે જોડાયેલા છે ને એમણે મને લાઈવ મેસેજ કર્યો કે અફજલભાઈ, મેં આપકી વાર્તાલાપ Akashvani Bhuj પે સુન રહા હું. તો એનાથી વધારે ખુશી શું હોય? આજ રેડિયોનું માધ્યમ આગળ ત્યારે જ વધશે જ્યારે આપણે બધા એક હશું. આપણે શ્રોતાઓને શું પસંદ છે એ રીતે તમે પ્રોગ્રામ કરશો તો સ્વાભાવિક છે રેડિયોનું માધ્યમ વધવાનું જ છે. મારી સાથે પણ ખૂબ જ સરસ મજાની વાર્તાલાપ કરી, ભલે ગીત ન આપ્યું, ગીત તો ટીવી, સીડીસ, રેડિયો, કેસેટના માધ્યમથી યા તો યુટ્યુબના માધ્યમથી આપણે સાંભળી શકીએ છીએ. એટલે ગીત મને નથી આપ્યું જરા પણ દુઃખ નથી થયું, પણ મારી વાર્તાલાપ લોકો સમક્ષ પહોંચી એ વધારે મહત્વનું છે. ખૂબ જ આનંદ આવ્યો. તો આવી રીતના તે તમે નમસ્કાર ફોન આપની પસંદમાં ખાસ કરીને મહેનત કરતા રહ્યો, જેથી કરીને સરસ મજાના શ્રોતાઓ જોડાતા રહે. બસ મારી વાણીને વિરામ આપું છું અને મારી સાથે જે શંકરભાઈ રાવાણી, આશિકભાઈ મુખી, વિરમગામના અલ્લા રખાભાઈ, હમીદભાઈ, બોઘાભાઈ બોખડિયા, ધીરજભાઈ રબારી, વરદાનજી ઠાકોર, આ બધાની યાદ સાથે નમસ્કાર.
અફઝલભાઈ સાથે આજે ફોનમાં પણ વાત થઈ અને એમણે વોઇસ મેસેજ પણ મોકલ્યો છે. ખૂબ ખૂબ આભાર અફઝલભાઈ, આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો.
હવે પછીનો ડિજિટલ પત્ર મને મળ્યો છે સચિનભાઈ ઈશ્વરલાલ પરમાર, ગામ કેરા, Akashvani ભુજનો ચાગલો અને નિર્દોષ મિત્ર.
જણાવે છે, આકાશવાણી ભુજના સમગ્ર મિત્રો, ઉદ્ઘોષક તેમજ જવાબમાં કહેવાનું કે કાર્યક્રમના હોસ્ટને આદર સહિત સાદર પ્રણામ. આકાશવાણી ભુજના બધા જ કાર્યક્રમો સુંદર જ આવે છે. શુક્રવારે રાત્રે આપની પસંદમાં મારા ડિજિટલ પત્રનો સમાવેશ થયો તે બદલ આભાર. ગુરુવારે ફોન ઇન કાર્યક્રમમાં રહી રહીને તન્વીબેને મારો ફોન ઉપાડ્યો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. ગયા રવિવારે નહીં, તેના પાછળના રવિવારે પણ નહીં, તેના પછીના રવિવારે મેં એક વાત કરી હતી. જવાબમાં કહેવાનું કે કાર્યક્રમમાં તેનો જવાબ આપ્યો નહીં. આજે આપશો તેવી આશા છે, કારણ કે આશા અમર છે. મેં જણાવ્યું હતું કે બુધવારે SMS live કાર્યક્રમમાં ઈમેલનો સમાવેશ કરવામાં આવે તો મજા આવી જાય. તો આવું જણાવે છે સચિનભાઈ પરમાર.
ખૂબ ખૂબ આભાર સચિનભાઈ. અને એમના જ મિત્ર આનંદસિંહ જાડેજા, રેડિયો મારા દિલની ધડકન છે, મારી બીજી કિડનીની ભૂમિકા ભજવે છે. બોલો, એટલે મનોજભાઈ, હું આ લખું છું એ પ્રમાણે તમે સમજી શકો છો કે હું રેડિયોને કેટલો ચાહું છું.
ઓહો, બોલો.
25 વર્ષથી સાંભળું છું, બધા જ પ્રોગ્રામ સાંભળું છું. રેડિયો મારું મેમરી કાર્ડ છે. આજે 10નો સમય છે, મારો SMS લેવા વિનંતી. 13 ફેબ્રુઆરી રેડિયો દિવસ હતો, મેં રેડિયોના ફોટા તમને મૂક્યા. બધા જ રેડિયો મારી પાસે હતા. લિખતન કેરાથી આનંદસિંહ જાડેજા અને સાથે તેમના મિત્ર સચિન પરમાર. તો ખૂબ ખૂબ આભાર આનંદસિંહભાઈ. Akashvani Bhuj સાંભળતા રહેજો. આપના જેવા શ્રોતાઓ હોય તો પછી શું જોઈએ અમને?
ચોક્કસ
અમે બસ કાર્યક્રમો પીરસતા રહીએ. જી, હવે વળી એક આપણે એક વોઇસ મેસેજ લઈ લઈએ.
વોઇસ મેસેજ લઈ લઈએ. જી.
જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ, Akashvani Bhuj, ભુજથી મનોજ ત્રિપાઠી, રેખા ત્રિપાઠી, નીલય ત્રિપાઠી અને ચિયાસર અબડાસાના હર્ષી ખમુભાઈ મહેશ્વરી. તો આજે સવારે પ્રાસંગિક સાંભળ્યું તેમજ વિચારબિંદુ સાંભળ્યું હેતલબેન મહેતાના અવાજમાં. ધ્યાન પણ એ ધ્યાન વિચાર બિંદુમાં હમિંગ અવાજ આવતો હતો, એવો થોડો વધારાનો અવાજ આવતો હતો. તેમજ બંને ભજનોના કાર્યક્રમો સાંભળ્યા, અર્ચના અને વંદના બંને સાંભળ્યા. તેમજ દરરોજ પ્રાસંગિક સમાચાર તેમજ શુક્રવારે આવતો પત્ર પસંદગી અને ફોન ઇન આપની પસંદ, ગુરુવારનો અને રવિવારનો, એ બધા કાર્યક્રમો સાંભળીએ છીએ. બધા કાર્યક્રમો સારા લાગે છે. આવજો, નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર મનોજભાઈ. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. બેન, હજુ એક આપણે વોઇસ મેસેજ લઈ લઈએ.
મનોજભાઈ, તમારો ફોનિંગ કાર્યક્રમ સાંભળી અને જેમાં તમે ઓલ ઇન્ડિયા રેડિયો વિશે ભાઈ સાથે વાતચીત કરી તે મને ખૂબ જ મજા આવી. હું પણ ઓલ ઇન્ડિયા રેડિયો 50 વર્ષ ત્યાં સાંભળું છું અને તેમાં પહેલાં પત્ર મિત્રો હતા હનુમાન મઢી, રાજા સાધુરામ, તેમજ આપણા ગુજરાતના સૌ પહેલાં પત્ર મિત્ર હોય તો વંથલી સુરતના LM Parmar હતા. આ જાણ્યું આજ તમે વાત જે ઓલો ભાઈ સાથે કરી તે ખૂબ જ મજા આવી. અને હું ટીટોડીથી રમણીક ઝાલા બોલું છું. વોઇસ મેસેજ દ્વારા ફરી મન ફોન કરો, વોઇસ મેસેજ કરવાનું મન થઈ ગયું.
ખૂબ ખૂબ આભાર રમણીકભાઈ, એમણે આ પણ જૂના પત્ર મિત્રોને આજે વાગોળ્યા. તો આ એક મજા છે, બધા મિત્રોને આપણે યાદ કરીએ. ખૂબ ખૂબ આભાર. Akashvani Bhuj સાંભળતા રહેજો. આજે ઘણા બધા વોઇસ મેસેજ આવ્યા છે, તો આપણે વધુ એક વોઇસ મેસેજ લઈ લઈએ.
હેલો, Akashvani Bhuj જવાબમાં કહેવાનું કે હું નિયમિત સાંભળું છું. બધા જ કાર્યક્રમો સારા હોય છે. તારીખ 19ના મિતા રાણાવાળો ફિલ્મી કારવાં હમ આપકે કોણના ગીત બહુ સરસ, વાતો સરસ, જવાબમાં કહેવાનું કે બધું સરસ લાગે છે. પછી બધા જ કાર્યક્રમ સારા હોય છે. પછી 20 તારીખે ફોન ઇન આપની પસંદમાં મારો ફોન લાગી ગયો. તન્વીબેનને ખૂબ ખૂબ આભાર, પસંદગી મારી આવી ગઈ, બહુ ખુશી થઈ અમને, બહુ મજા આવી છે. હું નિયમિત સાંભળું છું. ભુજોડીથી સુમરા હકીમભાઈ, ભલે મનોજભાઈ, ભલે તન્વીબેન, આવજો.
નમસ્કાર. જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ, Akashvani Bhuj. આકાશવાણી ભુજના કાર્યક્રમો હું નિયમિત સાંભળું છું. કાર્યક્રમો સાંભળવાની ખૂબ મજા આવે છે, કારણ કે Akashvani Bhuj ઉપર એકથી એક ચડિયાતા કાર્યક્રમો આવે છે, જેમાં ફોન ઇન આપની પસંદ અઠવાડિયામાં 2 વખત આવે છે, જે પ્રસ્તુતકર્તાઓની પ્રસ્તુતિ ખૂબ સુંદર હોય છે અને અવનવી પસંદગીઓ શ્રોતા મિત્રોની સાંભળવાની ખૂબ મજા આવે છે. તેથી કાર્યક્રમો આકાશવાણીના ભુજના જે કાર્યક્રમો આવે છે એના તો જેટલા વખાણ કરીએ એટલા ઓછા. હમણાં હમણાં હું આવી નથી શકતો જવાબમાં કહેવાનું કે કાર્યક્રમમાં તો ટાઈમ નથી મળતું, બરોબર. તો આજે વોઇસ મેસેજ કરી રહ્યો છું અને પ્રસ્તુત કરતા મનોજભાઈ તેમજ તન્વીબેનને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે એમની પ્રસ્તુતિ ખૂબ સુંદર હોય છે એટલે કાર્યક્રમ સાંભળવાની ખૂબ મજા આવે છે. આમ SMS live છે, ફોન ઇન આપની પસંદ છે, પછી રયાણ કાર્યક્રમ છે, એ તો ખૂબ મજા આવે છે સાંભળવાની, કારણ કે એમ નીલમબેન અને આનંદભાઈની રજૂઆત એટલી બધી સુંદર હોય છે અને શ્રોતા મિત્રોની પસંદગીના ભજન, લોકગીત, ગીતો, તેથી આ કાર્યક્રમમાં ચાર ચાંદ લાગી જાય છે. આમ હેવર હેવર છે, હાલો કર્યો ગાલ, પછી બહેનો માટેનો કાર્યક્રમ છે, બાળકો માટેનો કાર્યક્રમ, આ બધા કાર્યક્રમો સાંભળવાની ખૂબ મજા આવે છે અને એકથી એક ચડિયાતા કાર્યક્રમો છે. તો બસ એ જ ગામ ભરૂડિયાથી વિભાભાઈ રબારી. રામ રામ, આવજો.
વિભાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આજે વિભાભાઈ સાથે પણ ફોનમાં વાત થઈ. તો આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. અને હવે તન્વીબેન, તમે આપી દો સરનામું, પછી હું આપી દઉં ફોન નંબર.
જી, તો સરનામું નોંધી લેશો. કેન્દ્ર નિયામક શ્રી, જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ, Akashvani Bhuj, પિનકોડ 370001.
અને મોબાઈલ નંબર 94264 21254, 9426421254. તો આ નંબર પર અમને વોટ્સઅપ કરજો, મેસેજ કરજો અને Akashvani Bhuj સાંભળતા રહેજો. આ સાથે આજનો કાર્યક્રમ પૂરો કરવાની રજા આપશો. નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર તન્વીબેન.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર મનોજભાઈ.